Banaskantha જિલ્લાના દિયોદરના ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના એક ખેતરમાં વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવામાં આવી રહ્યું હોવાની ખાનગી બાતમી બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને મળતા એલસીબીની ટીમ સોમવારના રાત્રિના સમયે રેડ કરતા ખેતરમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું હતું. પોલીસે સ્થળ પરથી યુરિયા ખાતર જે તે સરકાર માન્ય કંપની દ્વારા સબસિડાઇઝ યુરિયા ખાતર બનાવ્યા પછી જે તે એગ્રીકલ્ચર ડીલરોને આપવામાં આવે છે અને એગ્રી અને એગ્રીકલ્ચર ડીલરો જે તે ખેડૂતોના આધારે ઓથેન્ટિફિકેશનથી પીઓએસ મશીન દ્વારા જે તે ખેડૂતને આપવામાં આવતું હોય તે ખાતર અનધિકૃત રીતે મેળવી તે યુરિયા ખાતરનો ઉપયોગ કરી બીએસ છ વાહનમાં નાખવામાં આવતું લિક્વિડ યુરિયા બનાવી ગ્રાહકોને છેતરવાના હેતુથી રજિસ્ટર કંપનીના લેબલવાળી ડોલોમાં ભરીને વેચાણ કરતા હોવાની પોલીસે ખેતીવાડી અધિકારીને સાથે રાખી સ્થળ પરથી યુરિયા ખાતરની થેલીઓનો જથ્થો અને કંપનીની ડોલો કુલ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર આડત્રીસનો મુદ્દામાલ કબજે લઈ વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવનાર એક કુસારામ લાલારામ જાટ, બે પૂનમચંદ મોટારામ જાટ, ત્રણ ગોગારામ રાવતરામ જાટ, ભરતભાઈ રૂપાભાઈ માળીને ઝડપી લઈ વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.